ગણેશ ચતુર્થીનો જે મહિમા છે એ નિમિત્તે ગણેશ સ્થાપના કરી છે. તો ખરેખર ખૂબ સમજદાર યુવા વર્ગ કહેવાય, ખૂબ સમજદાર વડીલ વર્ગ કહેવાય કે સમજણ હોય હોય તો ભગવાનને રાજી કરવાના કાર્યો થાય. કે સમજણ વગરનું જીવવું તમે જીવો વરસ હજાર, સમજીને જીવાય ઘડીક એક તો સમજો બેડો પાર. તમે તમે બધા ખૂબ બધી મેદની મોઈ આગળ બધા પધાર્યા છો, ખરેખર ખૂબ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારો આ કાર્યક્રમ જો લગી સમાપ્ત ના થાય ત્યાં લગી બધા બેસજો. અને ઘણા ગામમાં એવો એવો રિવાજ હોય, પ્રસાદ વેચાય પછી બધાનો હો હો રૂપિયા રૂપિયા આલો બે નહીં, તમે બધા બેસજો એમ, કારણ કે ગુરુમુખી બધા માણસો અહીંયા મળ્યા છે. ગણપતિ દાદાના સાનિધ્યમાં આજે ખૂબ એવી મજા કરવી છે. તો અમારું સાજિંદા ગ્રુપનો તમને પરિચય આપી દઉં, પછી આપણો કાર્યક્રમ શરૂઆત કરીએ. બેન્જો ઉપર જે સંગત આપે આપે મારા રાજુભાઈ બેચરાજી નિવાજી નિવાસ નામ બોલાય એટલે તમે એટલે તમે પાડજો બધા. હા હા, અમને પોરા ચડે નકર દહ દહ ની નોટ હોય ને હાર્મોનિયમ હાર્મોનિયમ પર આવીને પડે ને એટલે અમારા ફૂલચંદભાઈ ના અમારા બધાના ગળા બેહી બેહી ગયા. પણ દહ દહ ની પચાસ પચાસ ની નોટો આવે ને આવે ને એટલે એમ તો ફેફસો ફાડી નાખે એવું ગઈએ. કાલ જે થવું જે થવું ના કરે નારાયણ એક જગ્યાએ ગામમાં કાર્યક્રમ બાર વાગ્યા વાગ્યા ભજન ગાયા, એવા ભજન ગાયા આખું હાર્મોનિયમ નોટોથી ભરાઈ ભરાઈ. અને બાર વાગે લાઈટ મારીને પાંચ સેકન્ડમાં જેટલી નોટો હતી બધી ઉઠાઈ ઉઠાઈ ગઈ. મેં તો ફૂલચંદભાઈને કાનમાં કીધું, મેં કીધું ફૂલચંદભાઈ આવો દાવ થઈ ગયો, આ પાંચ સેકન્ડ લાઈટ છે નોટો બધી ઉપડી જઈ. ફૂલચંદભાઈ કે આપણે બાર વાગ્યા સુધી ઉલળી ઉલળી ગાયા, મારા બેટા પાંચ સેકન્ડ પર ઝપટ કરી ગયા. એટલે અમે પાછા માઇકમાં જાહેરમાં જાહેરાત જેને લીધા હોય એને મૂકવા આવતો શરમ આવતી હોય તો થોડી વાર માટે લાઈટ બંધ કરીએ અને થોડી વાર થોડી વાર જ્યાં મૂકી જાય તો ગામની આબરૂ ને ઘરધણીની આબરૂ ને બધું હચવાઈ જાય. દસ સેકન્ડ લાઈટ બંધ થઈ અંધાઈ થયું એટલે એક બાજુ આઘા પાછું થયું, આમ કોઈક ઊભું થયું, કોઈક બેઠું, કોઈ કોઈ એટલે ફૂલચંદભાઈ કુણી મારી મેં મારી જો આઈ ગયું લાગે, હવે ચાલુ કરાવો. પંદર સેકન્ડ થઈ ને લાઈટ ચાલુ કરીને જોયું કે તબલા ને હાર્મોનિયમ ને બેન્જો ને બધું બધું ગયા, કશું રાખ્યું જ નહીં. ક્યાં હું ગળા કૂટો લઈને નવ વાગ્યાથી બેઠા છો? સમજણ હોય તો એ બધું આ ગવાય એમ, કારણ કે એવો ભજનનો આનંદ કરવો છે.
ભીખુદાન ગઢવી એમ કે સાહિત્યની અંદર કે તાર વીણાના કે સંતૂર ના તમે તોડી શકો. આ સમજણની વાત છે વાત અને બેસુરું કરવું હોય કરવું હોય તમે એક તાર તોડી દો તો આ બેસુરું થઈ જાય થઈ જાય અને વાગે તમને સાંભળવું ગમે નહીં. તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મોરના ટવકાને તમે એમ એમ નહીં શકો. તમારા ટોટલા પર આવીને મોર બેઠો હોય, કોયલ બેઠી હોય, એને તમે કોકને મારો ને તો ઉડીને બીજાના ઘરના ટોટલા ઉપર જઈને બેહે. પણ એનો કોયલનો ટવકો જેવો મોરનો ટવકો ટવકો જેના ટોટલા પર હતો ને એવો ને એવો ટવકો સામેના ટોટલા પર જઈને કરે. એટલે કવિ કે કે તાર વીણાના કે સંતૂર ના તમે તોડી શકો, પણ મોરના ટવકાને તમે એમ ના તોડી ના તોડો. તાર વીણાના કે સંતૂર ના તોડી શકો, પણ મોરના ટવકાને એમ ના તોડી શકો. વાક્ય નીકળી એટલે એવી આજે સમજણની વાતો કરવી છે. અને એવા તમારા ગામના જે અમારા ડાબીના ગુરુ મહારાજ સાહેબ દિલીપગીરી મહારાજ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. ખરેખર એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય. કે સંતના સંતપણા બનવા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. તબલા ઉપર જે સંગત આપી છે એવા અમારા હિતેશભાઈ સંતવાણીના, એવું કહેવાય ને કે સમજણનો માણસ જોઈએ. મારી પાછળ જે બેઠા છે ફૂલચંદભાઈ પટેલ, સિદ્ધપુરની બાજુમાં ગણેશપુરા ગામ, ત્યાંના વતની છે. અને સિદ્ધપુર નિવાસી એવા ભજન સંતવાણીમાં જેમનું નામ છે એવા તાનસિંહ ઠાકોર એ પણ અહીં આગળ ઉપસ્થિત છે. પ્રભુ તું આપે એટલું લઉં, ઓછું વધુ નહીં કહું. એટલે ભગવાનને આજે, ગણપતિ દાદાને આજે, ભગવાન શિવને આજે આરાધના કરવી છે. હે દાદા, હે અખિલ બ્રહ્માંડના નાથ, જીવન લઈને આયા છે ને, મનુષ્ય અવતાર ધારણ કર્યો છે ને, તો સુખ દુઃખ તો જીવનમાં રહેવાનું રહેવાનું. ભગવાન રામ જ્યારે મનુષ્ય અવતાર ધારણ કરીને આવે ને તો એને પણ તકલીફ પડે છે, એને પણ દુઃખ પડે છે. ભગવાન કૃષ્ણ અવતાર ધારણ કરી અને આ પૃથ્વીની માથે આવે ને તો કાળી કોટડીમાં જન્મ લેવો પડે ને જન્મ લેતાની સાથે એનો બાપ એમને ટોપલામાં સુવાડીને બીજાના ઘેર ચાલુ વરસાદ મૂકવા જાય. વિચાર કરો કે જે પલની અંદર આખી સૃષ્ટિનો વિનાશ કરી દે અને પલની અંદર આખી સૃષ્ટિનું સર્જન કરી દે, એને પણ વખો પડ્યો છે જીવનમાં. અને કાળા માથાનો માનવી મનુષ્ય અવતાર ધારણ કરીને આવે ને એટલે સુખ દુઃખ જીવનમાં રહેવાના. સિક્કાની બે બાજુ છે, તડકો ને છાયો. સૂરજની આડે તમે આમ શિયાળાના તડકામાં બેઠા હો ને, તમને તડકો બહુ વાલો લાગે, તડકો પ્યારો લાગે, પણ સૂરજની આડે આમ કોઈ વાદળું આવી જાય ને તો તમને ગમે નહીં કે વાદળું ક્યાંથી આવ્યું.